નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પૌરાણિક હાઇસ્કુલ સામે આવેલ ઉકરડામાં છેલ્લા 2 દિવસથી આગ લગાડવામાં આવતી હોય ઉનાળામાં ધાબા ઉપર સૂતા લોકો પરેશાન. ગત વર્ષે પણ ઉનાળામાં દરરોજ ઉકરડામાં સળગાવવામાં આવતા ઉનાળાની ગરમીમાં ધાબા ઉપર સૂતા લોકો પરેશાન થતા હતા. Lakhtar ગામમાં ગ્રામ પંચાયતના કચરો ઉઘરાવવા માટેના 3 વાહનો છે. હાલ ટ્રેક્ટર એક જ વાહન ગામમાં કચરો ઉઘરાવવા નીકળે છે. બીજા 2 વાહનોમાંથી એક વાહન Lakhtar ગ્રામ પંચાયતમાં છેલ્લા ઘણા વર્ષોથી બંધ હાલતમાં પડ્યું છે. Lakhtar ગ્રામ પંચાયત દ્વારા સાકરના મજૂરો બોલાવી અને ઉકરડામાંથી કચરો ઉપાડી ડમ્પિંગ પોર્ટ સુધી લઈ જવામાં આવે છે. ત્યારે ગત વર્ષે પણ આ જ હાલત હતી. સરજી હાઇસ્કૂલ સામે કચરો બહાર ના ઉડે તે માટે સિમેન્ટની ટાંકી બનાવવામાં આવી હતી. દરરોજ કચરો સળગાવવામાં આવતો હોય સિમેન્ટની ટાંકી તૂટી ગઈ છે. આથી આ વર્ષે પણ ગત વર્ષની જેમ કચરો છેલ્લા 2 દિવસથી સળગાવવામાં આવી રહ્યો છે. સળગાવેલ કચરામાંથી નીકળતા ધુમાડા દૂર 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 સુધી જાય છે. આથી Lakhtar ગામમાં ઉનાળાની ગરમીથી બચવા લોકો ધાબા ઉપર સુવા જતા હોય છે, તેમને ધુમાડો તકલીફ આપી રહ્યો છે. ત્યારે એવું લાગી રહ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્યરત જીપીસીબીની કચેરીના કર્મચારીઓ દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. થોડા સમય પહેલાં સિરામિક ફાઇબર બનાવતી કંપનીના મેનેજમેન્ટ દ્વારા કંપનીનું હેઝાર્ડ મટીરિયલ સ્ટેટ હાઈવેની બાજુમાં આવેલ બંધ કારખાનાના કમ્પાઉન્ડમાં ખુલ્લામાં મુકવામાં આવ્યું હતું. ત્યારે જીપીસીબી કોઈ દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ હતી કે કેમ તે પણ એક સવાલ ઊભો થયો છે. ત્યારે હાલ સરજી હાઇસ્કૂલ સામે છેલ્લા 2 દિવસથી કચરો સળગાવવામાં આવે છે, ત્યારે જીપીસીબી કોઈ કાર્યવાહી કરે છે કે તેમ તે જોવું રહ્યું.